Radhe Kitchen માં આપ સૌનું સ્વાગત છે. આજે kathiywadi તીખું ગાંઠિયાનું શાક બનાવવાનું છે, એ પણ તળેલા ગાંઠિયાની. હું પાણીમાં ગાંઠિયા બનાવું છું. એક વાટકી ચણાનો લોટ, જુઓ એક જ નાની વાટકી ચણાનો લોટ લીધો છે. એમાં હળદર, મીઠું, ધાણા જીરું, હિંગ. આમાં તેલ, ખારો કશું નાખવાનું નથી. મસાલો મિક્સ કરી સેજ સેજ પાણી નાખી અને આપણે લોટ બાંધવાનો છે. એક જ નાની વાટકી લોટ છે એટલે જુઓ તમે આટલો લોટ બન્યો છે, ખાલી થોડોક એવો સેજ એવો લોટ ઢીલો થઈ જાય તો પાછું એકાદ ચમચી ચણાનો લોટ નાખી અને બરાબરનું જુઓ તમે આ રીતના આપણે લોટ બાંધવાનો છે. ગાંઠિયા પાડવાનું મશીન છે, એમાં આપણે આ રીતે લોટ ભરવાનો છે. એક નાની વાટકી લોટ છે એટલે અડધું મશીન પણ પૂરું ભરાતું નથી. અહીંયા એક મોટો ગ્લાસ પાણી મેં ઉકળવા મૂકી દીધું છે. એમાં સેજ એવી હળદર, સેજ ધાણા જીરું, સ્વાદ મુજબ જરાક મીઠું, હિંગ. પાણી બરાબર ઉકળી ગયું છે. બિલકુલ તેલનો ઉપયોગ નથી. એક વાટકી ચણાના લોટની અંદર ચાર વ્યક્તિ ખાઈ શકે એટલું અઢીસો ગાંઠિયા પડે છે. ઉકળતા ફૂલ ગરમ પાણીમાં આપણે આ ગાંઠિયા પાડ્યા છે. તમે આ રીતે ઝીણી સેવ પણ પાડી શકો છો. બે મિનિટ આપણે એને ઢાંકી દઈશું. જુઓ એકદમ છૂટા છૂટા સરસ મજાના બફાઈ ગયા છે. આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે ગાંઠિયામાં વઘાર કરવા માટે થોડું તેલ મૂકીશું. kathiywadi તીખું તમતમતું શાક બનાવવાનું છે. બે મોટા પાવડા તેલ મૂકેલું છે. રાઈ, સેજ એવી હિંગ નાખીશું.
ટમેટાની ગ્રેવી, લીલું લસણ. અત્યારે લીલું લસણ ખૂબ આવે છે, એટલે લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ વાપરી શકો છો. બે ટીપા લીંબુનો રસ. આ રીતે આપણે બે મિનિટ બરાબર હલાવશું. તેલ છૂટું પડવા માંડ્યું છે, સ્મેલ પણ આવવા માંડી છે લસણની. ગરમ મસાલો. રેસીપી ક્યાંય કટ નથી કરી, તમે બનાવજો. પાણીમાં ગાંઠિયા બનાવ્યા છે એટલે ખૂબ ઝાઝું અને ઘરે દળેલો ચણાનો લોટ છે. જુઓ, બરાબરના ગાંઠિયા બફાઈ ગયા છે, છૂટા છૂટા કેવા સરસ મજાના બન્યા છે. અમારે અહીંયા બહુ રસો નથી રાખવો, પણ તમારે જો થોડો રસો રાખવો હોય તો તમે ઉકળતું ગરમ પાણી એક કપ જેટલું નાખી શકો છો, જો તમારે રસાવાળું બનાવવું હોય તો. લાલ મરચાંની ચટણી સ્વાદ મુજબ તમે ઓછું વધારે કરી શકો, પણ આજે મારે તીખું જ બનાવવાનું છે. પ્લીઝ તમે બધા આ રીતે બનાવજો, તેલનો ઉપયોગ ઓછો થશે અને ઘરે બનાવેલા ગાંઠિયાનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. શાક બની ગયું છે. પાંચ મિનિટ આપણે એને ઢાંકી દઈશું. જુઓ, ઓચિંતા તાત્કાલિક મહેમાન આવી જાય તો સરસ મજાનું શાક આ રીતે બની જાય છે. પ્લીઝ સબસ્ક્રાઈબ ના હો તો સબસ્ક્રાઈબ કરજો, રેસીપી પૂરી જોજો, બનાવજો. ના સારું લાગે તો કોમેન્ટમાં જેવું લાગે તેવું જણાવજો. Thank you.